સાબરકાંઠા : ઈડરની ડી.જી.ઈ.એસ સ્કુલ દ્વારા માતૃ પિતૃ વંદના કાર્યક્રમ શાળાના પટાંગણમાં યોજાયો હતો, જેમાં શાળાના સંચાલકે જણાવ્યું હતું કે દેશમાં ઘણા બધા લોકો થર્ટી ફર્સ્ટ દિવસની ઉજવણી કરતા હોય છે, ત્યારે આ એક પશ્ચિમી દેશોની સંસ્કૃતિ છે જે ધીમે ધીમે આપણા દેશમાં ઘર કરી ગઈ છે, એટલે બાળકોમાં ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમ થકી બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય અને ભારતીય સંસ્કૃતિ શું છે તેની તરફ વળે તેવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. જ્યારે ત્યાં આવેલા બાળકોના વાલીઓએ પણ આ કાર્યક્રમને સરકારે રાજ્યની તમામ શાળાઓમાં લાગુ કરવાની જરૂર છે, કારણ કે આ માતૃ પિતૃ વંદના કાર્યક્રમ થકી બાળકોમાં સંસ્કારોનું જતન થાય અને પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરતા અટકે તેવું જણાવ્યું હતું. જ્યારે ડી.જી.ઈ.એસ સ્કુલ દ્વારા કરવામાં આવેલા આ કાર્યક્રમને બાળકોના વાલીઓએ શાળા સંચાલક કમલેશ પટેલ તથા ટ્રસ્ટી મંડળ તેમજ શાળાના આચાર્ય અને શાળા પરિવારનો આભાર માન્યો હતો અને દર વર્ષે આવો કાર્યક્રમ યોજાય તેવી શુભેચ્છા પણ પાઠવી હતી.
આજનો કાર્યક્રમ ત્રીસ તારીખ ડિસેમ્બર છે આજની, આવતીકાલે થર્ટી ફર્સ્ટ છે. થર્ટી ફર્સ્ટ પશ્ચિમી સંસ્કૃતિનો આ બધા આજની જનરેશન ઉપયોગ કરી રહી છે. જ્યારે આજે આપણે ત્રીસ ડિસેમ્બરના રોજ માતૃ પિતૃવંદના કાર્યક્રમ કર્યો છે. માતૃ પિતૃવંદના કાર્યક્રમ શેના માટે? કે આપણા બાળકોમાં સંસ્કારો જળવાઈ રહે. એટલે ડીજીએસ પરિવાર હર હંમેશ બાળકોના સંસ્કારો બાબતે ચિંતિત હોય છે. એટલે આજે એકથી બારના બાળકો માટે માતૃ પિતૃવંદના કાર્યક્રમ કર્યો. વાલીઓનો રિસ્પોન્સ સરસ રહ્યો, વિદ્યાર્થીઓનો રિસ્પોન્સ સરસ રહ્યો અને આજને આ કાર્યક્રમને સફળ બનાવ્યો તમામ સ્ટાફે, તમામ વાલીઓએ, તે તમામનો આભાર.
આજે ઈડર તાલુકાની, સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાની ડીજીએસ સ્કૂલમાં મારી દીકરી ભણી રહી છે અને અહીંયા આજનો જે કાર્યક્રમનું ટાઇટલ હતું કે થર્ટી ફર્સ્ટ નહીં, એકત્રીસમી ડિસેમ્બર નહીં, પરંતુ માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું, ખૂબ જ સુંદર આયોજન હતું આખા ગુજરાતમાં. અને હું પણ એક નાનકડી શૈક્ષણિક સંસ્થા ચલાવું છું, એટલે કહું છું કે આ આયોજન ખૂબ જ સારું અને સફળ કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં શિક્ષણ તો પૈસા ખર્ચતા મળી રહે છે, પરંતુ સંસ્કારોનું શું? તો સંસ્કારોનું સાચું સિંચન ડીજીએસ સ્કૂલમાં આજે જોવા મળી રહ્યું છે. અને વિશેષમાં હું તમને કહું કે આવું આ કાર્યક્રમનું આયોજન જે ડીજીએસ સ્કૂલે કર્યું છે, આવું સરકારે અમલી બનાવીને સરકારે દરેક સ્કૂલોમાં આવું એક માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ અમલમાં મૂકવો જોઈએ, જેથી કરીને, અને એ પણ દર છ મહિને લેવો જોઈએ, જેથી કરીને બાળકોમાં એનું સિંચન થાય, સંસ્કારોનું સાચું સ્વરૂપ જળવાય અને ભારતીય સંસ્કૃતિના જે મૂલ્યો છે, આપણે બૂમાબૂમ કરીએ છીએ કે ભારતીય સંસ્કૃતિ હણાઈ રહી છે, પશ્ચિમી સંસ્કૃતિ તરફ જઈ રહ્યા છે, પરંતુ ભારતીય સંસ્કૃતિનું જો સાચું જતન કરવું હશે તો એ સ્કૂલ લેવલથી જ આપણે કરી શકીશું. અને એનું એક યોગ્ય ઉદાહરણ આજે ડીજીએસ સ્કૂલે પૂરું પાડ્યું છે. માતૃ પિતૃ વંદના કાર્યક્રમ ખાલી કાર્યક્રમ નહોતો, પરંતુ એમાં લાગણીસભર દ્રશ્યો હતા. સાચું કહું તો ડીજીએસ સ્કૂલના સંચાલક મંડળે અત્યાર સુધી કદાચ શિક્ષણ માટે વિદ્યાર્થીનીઓએ રડાવ્યા હશે, વિદ્યાર્થીનીઓએ રડાવ્યા હશે, પરંતુ આજે માતૃ માતાને પિતાની આંખમાં પણ આંસુ આવ્યા હતા કે પોતાની દીકરી હવે મોટી થઈ છે, એક જવાબદારી થઈ છે અને આ જવાબદારીને સુપેર સારી રીતે પાર પાડવા માટે જે સંસ્કારોનું સિંચનની જરૂર છે એ સંસ્કારોનું સિંચન આજે ડીજીએસ સ્કૂલમાં જોવા મળ્યું. આવું આવું કાર્યક્રમ દરેક સ્કૂલમાં થાય, દરેક જગ્યાએ થાય, દરેક શૈક્ષણિક સંકુલમાં થાય એવી આશા રાખું છું અને ડીજીએસ સ્કૂલના અને એમના પરિવારને દરેકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે ડીજીએસ સ્કૂલમાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમ થયો, તે બહુ જ સરસ કાર્યક્રમ હતો. આજની દીકરીઓ માટે એક સંસ્કાર સંસ્કારોનું સિંચન થયું અને તેમને અ, માતા અને પિતાનું બ- જે સ્નેહ મિલન કરાવ્યું એ બહુ જ અદ્ભુત હતું, અ, લાગણીશીલ હતું.
બહુ બહુ લાગણીશીલ આવ્યું, હા.
અને આવો જ કાર્યક્રમ દરેક ઈડર તાલુકા અ, ગુજરાતમાં ગ- થવો જોઈએ.
દરેક સ્કૂલોમાં, હા, દરેક સ્કૂલોમાં થવો જોઈએ.
અત્યારે થર્ટી ફર્સ્ટની જે પાર્ટીઓ થાય છે ને આ બધું થાય છે, એના કરતા દરેક સ્કૂલમાં માતૃ પિતૃ વંદના આ જેવો કાર્યક્રમ થવો જોઈએ.
એના કરતા આ પ્રોગ્રામ થાય એ વધારે સારું એમ.
અને આ જે કાર્યક્રમ કર્યો એ બહુ જ અમને બહુ જ અદ્ભુત લાગ્યું અને બહુ સરસ લાગ્યું.
સ્કૂલનું, હા.